આખા પગ સરખા કંકોળા ખાવા દીધો હો.
હા.
બસ
એટલે જોતો આમ આમ થાય.
આંખે જો દીકુ, આંખે રે ભૂરા તું.
હાલો.
આમ જ હોય.
આ ઊભી કરી નાખો નિરાલી, ઊભી થઈ જા.
બસ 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 બસ.
બસ લઈ લો.
પગ લપટશે.
એમાં જ હોય.
એમાં જ હોય કઈ આમ પગલા નો આવે અંકર એમાં ન હોય, એમાં જ હોય.
એમાં જ હોય, એમાં જ હોય.
હા, હાલો, જય માતાજી બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. હું પણ મજામાં છું, તો તમે બધા પણ મજામાં હશો. તો જો આ ગાડી લાયા ને એનું આજ મુહૂર્ત છે, તો જો થાળી ને બધું તૈયાર કરીને મેક દીધું છે. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, તમને બહુ મજા આવશે.
કેમ છે? પાંચ સાંડલા કરી નાખ એટલે.
રેડી.
બસ ચોખા ઉડાડ નાખ. આ કરે હર્ષુડો એ હર્ષિત ભાઈ આ કર્યો.
નાળિયેર તો પેલા
હાલો, નાળિયેર વધી નાખો. અરે બસ આમ લ્યો. હાલો,
ગલાસ લાવો ગલાસ.
પાંચ બંધ બંધ ન થાય, સોંગ નહીં ગયો. હાલો, ફોન નાખો.
જો ગલાસ તો આવે છે.
ગલા નહીં, આ ટાયર ઓલી.
ટાયર નહીં નાખવાનું, પાણી ન ભરવાનું હોય.
ન ભરવાનું?
ના ના, પાણી ન ભરવાનું હોય. ટાયર નાખ, હા. મસ્ત નાળિયેર નીકળી ગયું.
હાલો.
અસલ નીકળી.
હા.
હાલો નિરાલી, તાર ફોન કરે છે લે દાદા.
હાલો એક રાખો.
ફરીને લઈ લે. હા, ઉડાડ.
બસ. હાલો, જો આપણે રામાપીરે પહોંચી ગયા છીએ. મંદિર છે. ગાડીને પૈસા લગાડવા લયા છીએ રામાપીરે. જય રામાપીર.
એ તારી આંગળી એથી રાખવાની. ઓય, એક ઘર વેરા પાડી દઈ.
જોતો જોતો લીધી બાઈક જોતો જો
હવે તું આયા જા.
જોતો ઈ બાજે જો
હવે તું અહીંયાથી નીકળ ને, તું નીકળ ને. આ બાધન થઈ ગઈ છે.
જો પાગલ થઈ ગઈ જોતો
એટલે પણ તમારે બાંધન ચાલુ છે?
હા,
જો તો મંદો
એટલે પણ એ તે હારા તમે જ બાંધો,
તો પછી
કાંઈ ખબર નહીં હો પડામ હશે વીસે ક્યાં છે વીસે.
આપણે સારું રાખો.
ઓય ઓય, તારી આંગળી એથી રાખવાની હો.
હા હે
તારી આંગળી એથી રાખે, કઈ ઊંચી ન કરતી, નકર એક ધર બેરા પાડી દઈશ.
કે તમને ભાઈ શેડા કાઢી નાખી છે.
હવે તારા શેડા કાઢી નાખીશ. હવે તારું માથે હશે, કાન હશે, માથું કરી નાખીશ. બધા હશે મારીશ ને, બધા હશે મારીને તો મારી મારીને જીબી નાખીશ.
ફૂટી ગયો, ગોળો ફૂટી ગયો.
રામા ટુકી હાથ ન કરતી, નકર એક ધોર ભેગી કાન હશે માથું કરી નાખીશ. હવે હમણે એક ઢોલ મૂકીશ ને તો તારા શેડા નીકળી જશે. હવે અહીંયાથી એક ઢોલ છૂટા દે ને તો કાન હશે માથું કરી નાખે, ખાલી ની હેઠ પાડી દઈશ. હવે તને પાડી દઈશ.
વેતી પડ, વેતી કે.
વેતીની પણ ને, નકર એક ઢોલ છોટાડ દઈશ. હું તને સોટાડ દઈશ, શેડા કાઢી નાખીશ. શેડા કાઢી નાખીશ કે કાન હશે માથું કરી નાખીશ.
હવ.
આંગળી ન ઉછી કરતી તું, ન આંગળી ઉછી કરતી હો. તું ન કરતી આંગળી ઉછી.
બન્યું છે.
આ બાત થઈ ગયેલી છે.
એટલે લે, એટલે પણ આવડાને બાંધન થઈ હે હજી.
હા,
હા, આવડાને બાંધન થઈ જઈ.
એ રામા ટુકી હાથ ન કરતી. તું છે હો, તું છે હો.
કાંઈ બન્યું.
લાંબા ટૂંકી હાથ ન કરતી તું. તે લાંબા ટૂંકી હાથ ન કરતી હો. તું તે લાંબા ટૂંકી હાથ ન કરતી, નકર કાન વચ્ચે માથું કરી નાખીશ.
માથું કરી નાખી તારું.